વડોદરામાં પરિણીત પ્રેમીએ પ્રેમિકાના સેંથામાં સિંદૂર અને ગળામાં મંગળસૂત્ર પહેરાવ્યું, બાદમાં બંનેએ કરી આત્મહત્યા. ડેસર તાલુકાના ડુંગરીપુરા ગામમાં આ ઘટના ઘટી છે. 22 વર્ષીય પ્રેમી પરિણીત અને એક સંતાનનો પિતા હતો. 19 વર્ષીય પ્રેમિકા યુવતીના થોડા દિવસોમાં જ લગ્ન થવાના હતા. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ડુંગરીપુરા પ્રેમી પંખીડાઓએ ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી લીધી છે. પોતાના પ્રેમને સમાજ ક્યારે નહીં સ્વીકારે તે આશ્રયથી પ્રેમીએ પ્રેમિકાના સેંથામાં સિંદૂર અને ગળામાં મંગળસૂત્ર પહેરાવી જીવનની આખરી મુલાકાત કરી બંનેએ મોત વહાલું કરી લીધું છે. અત્યારની યુવા પેઢી પરિવારજનોની ફિકર ચિંતા કર્યા વગર અંતિમ પગલું ભરવામાં જરાક પણ વિચાર કરતી નથી. પછીના પરિણામની પરવા કર્યા વગર પગલું ભરે છે, પાછળ પરિવાર દુઃખી થાય છે. આવો જ એક કિસ્સો ડેસર તાલુકાના ડુંગરીપુરા ખાતે ગત રાત્રે બનવા પામ્યો છે. ડુંગરીપુરા ગામનો 22 વર્ષીય રવિન્દ્ર રમેશભાઈ ભોઈ ગત રાત્રે 5 ફેબ્રુઆરીની સાંજે નોકરી ઉપર જવાનું કહી ઘરેથી નીકળ્યો હતો. રવિન્દ્ર પોતાના ગામની જ અને પોતાની જ્ઞાતિની 19 વર્ષીય યુવતી રીનાબેન કરસનભાઈ ભોઈના પ્રેમમાં હતો. રવિન્દ્ર રીનાને ડુંગરીપુરા ખાતેના ઠાકોરવાડા ખેતરમાં લઈ ગયો. Bureau report, TV 18 news, Vadodara.